નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, શિવજીનું આ મંદિર દિવસમાં બે વખત થાય છે ગાયબ. વડોદરાનું સ્તંભેશ્વર મહાદેવ મંદિર કેમ્બે કિનારે અરબી સમુદ્રની મધ્યમાં આવેલું છે. મંદિરમાં આવેલા શિવલિંગની ઊંચાઈ 4 ફૂટ અને તેનો વ્યાસ 2 ફૂટ છે. કહેવાય છે કે અહીંયા દર્શન કરવાથી જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. આ મંદિર દિવસમાં બે વખત સવારે અને સાંજે ગાયબ થઈ જાય છે. દર વર્ષે લાખો ભક્તો અહીં આવે છે. શ્રાવણમાં તો ખાસ આવે છે. આ મંદિરની શોધ લગભગ 150 વર્ષ પહેલાં થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી. ભારતીય મહિલા રેસલર વિનેશ ફોગાટે કુસ્તીને અલવિદા કહી દીધું છે. એક્સ પર તેણે લખ્યું છે કે કુસ્તી મારાથી જીતી ગઈ અને હું હારી ગઈ. માફ કરજો, તમારા સપના અને મારી હિંમત બધું તૂટી ગયું છે. મારી પાસે હવે વધુ તાકાત નથી. ગુડ બાય રેસલિંગ 2001થી 24. હંમેશા આપ સૌની ઋણી રહીશ. માફી. વિનેશે પેરિસ ઓલિમ્પિક 2024ની ફાઇનલમાંથી અયોગ્ય જાહેર થયા બાદ કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી છે. આ નિર્ણયથી દેશવાસીઓને આઘાત લાગ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં હેલિકોપ્ટર ક્રેશ, પાંચ લોકોના થયા છે મોત. નેપાળના નુવાકોટમાં બુધવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે, જેમાં ચાર ચીની નાગરિકો અને એક પાયલોટનો સમાવેશ થાય છે. એક ડાયનેસ્ટી હેલિકોપ્ટર રાજધાની કાઠમંડુથી રાસુવા જઈ રહ્યું હતું. નેપાળના સ્થાનિક મીડિયા અનુસાર હેલિકોપ્ટરે ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બપોરે 1 વાગ્યે 45 મિનિટે ઉડાન ભરી હતી. ઉલ્લેખનીય છે કે 15 દિવસ પહેલાં પણ નેપાળમાં પ્લેન ક્રેશ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ અને જૂનાગઢમાં વિવિધ સ્થળે ઈડીના દરોડા સામે આવ્યા છે. ઈડી દ્વારા અમદાવાદ અને જૂનાગઢ સહિત વિવિધ સ્થળોએ દરોડા પાડીને સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. મીડિયાના રિપોર્ટ પ્રમાણે દેવ એન્ટરપ્રાઇઝીસ, દિવ્યમ ઇન્ફ્રાકોન, તન્વી ગોલ્ડ, કેપિટલ કિંગ મેનેજમેન્ટ અને આ તમામ ફર્મના માલિક વિરુદ્ધ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ઓપરેશન દરમિયાન 8.5 કરોડની રકમ બેંકમાં ફ્રીઝ કરાઈ છે. અમદાવાદ અને જૂનાગઢ સિવાય રાજકોટ અને ગોંડલમાં પણ ઈડીએ દરોડા પાડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશીઓની ભારતમાં ઘૂસણખોરી, 500 લોકો પકડાયા છે. બાંગ્લાદેશમાં સતત વધી રહેલી હિંસાના કારણે સ્થિતિ બગડી રહી છે. શેખ હસીનાના રાજીનામા બાદ હિંસા વધી છે. આવી સ્થિતિમાં ભારત બાંગ્લાદેશ બોર્ડર ઉપર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બુધવારે જલપાઈગુડી નજીક લગભગ 500 જેટલા બાંગ્લાદેશવાસીઓએ ભારતમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. હુમલાના ડરથી તેઓ ભારત આવવા માગતા હતા. જો કે બીએસએફે તેમને અટકાવ્યા હતા અને સમજાવીને પરત મોકલ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને રાહુલ ગાંધી સમેત સાત સાંસદોને કેરી મોકલી છે. એક તરફ બંગાળ સળગી રહ્યું છે તો બીજી તરફ ભાજપે પાકિસ્તાનને લઈને ચોંકાવનારો દાવો કર્યો છે. ભાજપે દાવો કર્યો છે કે પાકિસ્તાને વિપક્ષના નેતા રાહુલ ગાંધી સહિત સાત સાંસદોને કેરી મોકલાવી છે. આ કેરી પાકિસ્તાન એમ્બેસી દ્વારા મોકલવામાં આવી છે. દાવા મુજબ પાકિસ્તાને રાહુલ ગાંધી, કપિલ સિબ્બલ, શશી થરૂર, મોહિબુલ્લા નદવી, જિયા ઉર રહેમાન બર્ક, અફઝલ અંસારી અને ઇકરા હસનને કેરી મોકલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમ અને સન્માન આપે છે પણ કામ આપતા નથી. 90ના દાયકામાં સુપરહિટ ગીતો આપનાર સિંગર કુમાર સાનુ કહે છે કે હવે તેમને કામ ઓછું મળે છે. તેમણે કહ્યું છે કે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં મારી સફર ઘણી સારી રહી છે. ઘણી વખત મારા મનમાં એક પ્રશ્ન આવે છે કે જ્યારે હું લોકોની સામે હોઉં છું ત્યારે બધા મને ખૂબ પ્રેમ કરે છે, પરંતુ મને ગાવાનો મોકો કોઈ આપતું નથી. ખબર નથી કે આ લોકોનો પ્રેમ સાચો છે કે નહીં. બસ એક વાત છે કે લોકો મને ખૂબ માન આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 29 નેતાઓની હત્યા, અત્યાર સુધીમાં 560 લોકોના મોત થયા છે. વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામા બાદ બાંગ્લાદેશમાં સ્થિતિ વણસી રહી છે. હિન્દુઓ અને મંદિરો ઉપર હુમલા થઈ રહ્યા છે. આ સાથે હસીનાની પાર્ટી અવામી લીગના નેતાઓની હત્યા કરવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધીમાં અવામી લીગના 29 નેતાઓની હત્યા કરવામાં આવી છે. બાંગ્લાદેશમાં 23 દિવસ પહેલા શરૂ થયેલા વિરોધ પ્રદર્શનમાં અત્યાર સુધીમાં 560 લોકો માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે એનઆઈએફટીની મુલાકાત. ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીની મુલાકાત લીધી હતી. દરમિયાન ત્યાં બનેલા નવા ત્રણ વિભાગો Fashion Design Department, Fashion and Lifestyle Accessories Department અને માસ્ટર ઓફ ડિઝાઇન ડિપાર્ટમેન્ટનો નેશનલ હેન્ડલૂમ દિવસના રોજ શુભારંભ કર્યો હતો. તે સીએમએ નિહાળ્યો હતો. તેમણે વિવિધ રાજ્યોની હસ્તકલા અને હાથસાળની વસ્તુઓનું એક્ઝિબિશન જોયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની પણ હવે યાત્રા શરૂ થશે. એક તરફ ભાજપ ગુજરાતમાં હર ઘર તિરંગા યાત્રાની તૈયારીઓમાં વ્યસ્ત છે, ઉપરાંત કોંગ્રેસ રાજ્યમાં ગુજરાત ન્યાય યાત્રાનો મોરબીથી પ્રસ્થાન કરાવશે. રાજ્યની વિવિધ દુર્ઘટનાઓમાં પીડિતોને ન્યાય મળે તે માટે આનું આયોજન કરાયું છે, જેમાં પીડિત પરિવારના લોકો અને કોંગ્રેસના નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાશે. મોરબી જિલ્લા કોંગ્રેસના લોકોએ યાત્રા માટે મોરબીમાં ડોર ટુ ડોર પ્રચાર પણ કર્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય તરફથી સારા સમાચાર સામે આવ્યા છે. દેશના બધા રાજ્યો સાથે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયની બેઠકનું આયોજન થયું હતું. ત્યારબાદ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું છે કે 2025 સુધીમાં ડેન્ગ્યુ ન થાય તે માટેની વેક્સિન આવી શકે છે. દેશમાં ગત વર્ષ કરતાં આ વર્ષે ડેન્ગ્યુના 30% કેસ વધુ નોંધાયા છે. તેની વેક્સિન અંગે સારા સમાચાર છે અને તેનું ત્રીજા ફેઝમાં ટ્રાયલ પણ ચાલી રહ્યું છે. બે ટ્રાયલમાં વેક્સિનને સફળતા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાને બોર્ડર 2 છોડી દીધી છે. સની દેઓલની ફિલ્મ બોર્ડર 2ની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. દરમિયાન એવા સમાચાર આવી રહ્યા છે કે આયુષ્યમાન ખુરાનાએ આ ફિલ્મ છોડી દીધી છે. કહેવામાં આવી રહ્યું છે કે આયુષ્યમાન ફિલ્મમાં પોતાના રોલથી ખુશ ન હતો. સની દેઓલ મેન રોલમાં હોવાની સાથે આયુષ્યમાન તેની પોઝિશન અંગે શ્યોર ન હતો, તેથી તેણે આ નિર્ણય લીધો છે. આયુષ્યમાનના ગયા બાદ હવે આ રોલ દિલજીત દોસાંઝને ઓફર કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.